આજની વાર્તા દીવાનું આશ્વાસન. સૂરજ વિદાય થવાની તૈયારીમાં હતો. ધીમે ધીમે અંધકાર વધતો હતો. એ વખતે એક ટમટમતો દીપક આગળ આવ્યો અને સૂરજને કહ્યું, ભગવાન, આપ ખુશીથી જાઓ. હું નિરંતર સળગતા રહેવાનું વ્રત નહીં તોડું. આપ નહીં રહો તો પણ હું મારી શક્તિ પ્રમાણે થોડોક પ્રકાશ આપીને પણ અંધકારને દૂર કરવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશ. નાનકડા દીવાનું આશ્વાસન સાંભળીને સૂર્ય ભગવાને તેના સાહસની પ્રશંસા કરી અને સહર્ષ વિદાય થયા. પ્રયત્ન ભલે નાનો હોય, પરંતુ ભગવાનના કાર્યમાં આવા જ ભાવનાશીલોનો થોડો થોડો પુરુષાર્થ ભેગો થઈને એવું કાર્ય કરી બતાવે છે કે અનેક યુગો સુધી લોકો તેમને યાદ કરે.